Ahmedabad માં ગાયકવાડ હવેલી વિસ્તારમાં ખોટા જન્મ મરણના પ્રમાણપત્ર બનાવનાર વકીલનો ગાયકવાડ પોલીસે પર્દાફાશ કર્યો. તપાસ કરતા સામે આવ્યું કે એક વકીલ છે ઇમરાન કાઝી નામનો, જે ખોટા જન્મ મરણના પ્રમાણપત્રો નામદાર હાઈકોર્ટના નામે બનાવી આપતો હોય તેવું કૌભાંડ સામે આવ્યું. પોલીસે તપાસ કરી તો અત્યાર સુધીમાં 9 ખોટા હુકમો થયેલા હોવાની ચોંકાવનારી વિગતો ખુલી છે. આ બાબતે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ, જેમાં 3 આરોપીની ગાયકવાડ પોલીસે ધરપકડ કરી.
થોડું ડિટેલમાં આપણે જઈએ તો 20/9/2025ના રોજ ગાયકવાડ હવેલી ખાતે ખોટું જન્મનું પ્રમાણપત્ર કાઢેલ છે તે મતલબની આપણે ફરિયાદ દાખલ કરી. તેની ફરિયાદમાં એક વકીલ, જેમનું નામ છે ઇરફાન કાઝી, અને અન્ય ત્રણ ઈસમોને આપણે એરેસ્ટ કરવામાં આવ્યા હતા. સદર જે વકીલ કાઝી છે એ હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં જ છે. સદર ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરતા અમે કુલ ટોટલ 2025ના કુલ 238 જેટલા કોર્ટ હુકમો અને સરકારી હુકમો અમે વેરીફાઈ કર્યા હતા. તેમાંથી કુલ 9 હુકમો ખોટા અને બનાવટી માલુમ પડતા તેની ફરિયાદ આપવામાં આવી છે અને આ ફરિયાદના અનુસંધાને અત્રે અરજણભાઈ કરશનભાઈ ભરવાડ, શબ્બીરભાઈ હસુભાઈ શેખ અને અલ્લાઉદ્દીન શેખ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. અને આ ત્રણેય આરોપીઓની જ્યારે પૂછપરછ કરી છે ત્યારે જે મુખ્ય માસ્ટર માઇન્ડ હતો, જેણે નામદાર કોર્ટના ખોટા હુકમો બનાવેલા છે, તે અગાઉ 20/9/2025ના ગુનામાં એરેસ્ટ કરેલા ઇરફાન કાજી જ છે તેવી હકીકત હાલના તબક્કે અમને મળેલ છે.